Ahmedabad માં મ્યુનિસિપલ કોર્પોરેશનની કારોબારી સમિતિની બેઠક મળી અને આ બેઠકમાં કેટલાક મહત્વના નિર્ણયો કરવામાં આવ્યા છે, જેમાં સૌથી મોટો મહત્વનો નિર્ણય કરવામાં આવ્યો છે. કોર્પોરેશન ચાર રસ્તાઓ પર વૃક્ષ ઉગાડશે, જેના કારણે ટ્રાફિકમાં ઉભા રહેતા વાહન ચાલકોને તડકાનો સામનો ન કરવો પડે તે માટે આ નિર્ણય કરવામાં આવ્યો છે.
દિવસે દિવસે ગરમીનું પ્રમાણ જ્યારે વધતું જતું હોય છે ત્યારે ચાર રસ્તાઓ પર ટ્રાફિક કંટ્રોલ પર જે વાહન ચાલકો ઊભા રહે છે તેને સીધો તડકો સહન કરવો પડે છે. પરિણામે મહાનગરની અંદર આવેલા જેટલા ચાર રસ્તાઓ છે એનો સર્વે કરવામાં આવશે અને પરિણામે ત્યાં આગળ ઝાડ આવેલા છે કે નહીં, તો ત્યાં આગળ ઝાડ રાખવામાં આવે તો ત્યાં આગળ જે વાહન ચાલક નીચે ઊભા રહે તો એને છાંયડો મળે, ઠંડક મળે, તદુપરાંત સીધો તાપ સહન કરવો પડે નહીં. એટલા માટે આજની સ્ટેન્ડિંગ કમિટીની અંદર ચર્ચા કરવામાં આવી છે કે જ્યાં જ્યાં ચાર રસ્તા આવેલા છે ત્યાં આગળ જ્યાં ટ્રાફિક સિગ્નલ પર દસથી પંદર મીટર સુધી આપણે વાત કરવામાં આવે કે ઝાડ છે કે નહીં, અને જો ના હોય તો આવનાર સમયગાળા દરમિયાન ત્યાં આગળ પણ પ્લાન્ટેશન કરવામાં આવશે. પરિણામે વાહન ચાલકોને સીધો તડકો સહન કરવો પડે નહીં.